હાલમાં ગુજરાતમાં જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે જેમાં લોકો સ્વેટર પહેર્યા વગર બહાર જવાનું નથી પસંદ કરી રહ્યા હવે તે વચ્ચે પ્રશ્ન બે ઉઠી રહ્યા છે કે શું આ રાજ્યમાં ક્યાં સુધી આવી કડકડતી ઠંડી અનુભવાશે અને બીજી બાજુ આ ભર શિયાળે કોઈ માવઠાની શક્યતા છે કે કેમ નમસ્કાર ન્યૂઝ રૂમની સાથે હું છું મચ્છુ ઠાકર ગુજરાતીઓ માટે ડિસેમ્બર મહિનો ઠંડો જોવા મળ્યો છે જેમાં જો વાત કરીએ તો રાજ્યના ઉત્તર ના ઉત્તરીય ભાગમાં તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણમાં જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં પણ સૌથી વધુ કચ્છના વિસ્તારોમાં જે છે તે કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે અને કેટલાક વિસ્તારોમાં તો કોલ્ડ કોલ્ડવેવની અસર પણ દેખાઈ રહી છે હવે તે વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી આપણે માવઠાને લઈને ઘણા સમાચાર જોઈ રહ્યા છીએ કે શું આ ભર શિયાળે માવઠું પડશે કે કેમ અને આ ડિસેમ્બરમાં આવતા દિવસોમાં કડકડતી ઠંડી જોવા મળશે કે કેમ જાન્યુઆરીમાં ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળશે કારણ કે સ્વાભાવિક રીતે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં લગ્ન પ્રસંગ વધુ હોય છે એટલે કે જેમને લગ્નની તૈયારીઓ કરવાની હોય છે જે લોકોને તેઓ સતત ચિંતિત ચિંતિતમાં રહેતા હોય છે કે શું લગ્ન પ્રસંગ દરમિયાન જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળશે તો શું થશે મહેમાનોને કોઈ તકલીફ પડશે કે કેમ એટલે અનેક પ્રશ્નો જે છે તે વર્તાઈ રહ્યા છે અને જો તે દરમિયાન માવઠું પડે તો ખૂબ મોટું નુકસાન જઈ શકે છે તેવી શક્યતાઓ પણ જે છે તેવા તેવી ચર્ચા વિચારણાઓ જે છે તે હાલમાં ચાલી રહી છે હવે તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે કે આવતા સમયમાં પવનની ગતિ કેવી હશે તેમજ જો માવઠું પડશે તો એ ક્યારે પડશે અને કડકડતી ઠંડી રાજ્યમાં ક્યાં સુધી અનુભવાશે તો આ બધા જ પ્રશ્નોના જવાબ જે છે તે આપણે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી જાણીએ અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે હળવું સામાન્ય માવઠું તો થશે કેમ કે ઈશાનના ચોમાસું છે એ દક્ષિણ ભારતની અંદર ચાલુ છે અને દક્ષિણ ભારતની અંદર બેક ટુ બેક બંગાળની ખાડીની સિસ્ટમમાં આવી રહી છે એમાંથી અમુક સિસ્ટમો ઉત્તર તરફ ગતિ કરતી હોય ત્યારે ગુજરાતની અંદર ઘણી વખત હવામાનમાં પલટો આવતો હોય વાદળછાયું વાતાવરણ થતું હોય અને ઘણી જગ્યાએ માવઠું પણ થઈ જતું હોય છે એમ એકવીસ ડિસેમ્બર પછી કદાચ આપણે એક માવઠું થઈ જો જોકે એનું જે આગોતરું અનુમાન છે પરફેક્ટ માહિતી છે આવનારા દિવસમાં આપવામાં આવશે પણ આપણે અત્યારે એક આશંકા તો ચોક્કસથી છે કે કદાચ માવઠું થઈ શકે છે પણ અત્યારે વિડીયોની અંદર જે પવન અને ઠંડી વિશેની માહિતી આપવાની છે એમાં સૌ પ્રથમ આપણે પવનની માહિતી આપું આમ જોવા જઈએ તો આજે સોળ ડિસેમ્બર થઈ ગઈ છે અને આજથી પવનની સ્પીડ છે નોર્મલ નજીક આવી ગઈ છે છેલ્લા એક અઠવાડિયે એટલે કે ગયા અઠવાડિયે પવનની સ્પીડ વધારે હતી પવનની સ્પીડ વધારે એટલે અઢારથી લઈ અને બાવીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા હતા અને ઝટકાના પવનો હોય છે ઘણી જગ્યાએ પચીસ થી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાણા છે એટલે વધારે પડતા પવનની સ્પીડ हुए, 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 ने कारण अपने दरक खेड માહિતી આપી હતી કે ગયા અઠવાડિયે એટલે કે જે ચાલુ અઠવાડિયું હતું એમાં કોઈ ઊંચાઈવાળા પાક હોય એરંડા હોય તુવેર હોય કે કોઈ નાગોતરા ઘઉં હોય એક ફૂટ કરતાં વધારે ઊંચાઈ પકડી ગયા હોય એવા ઊંચાઈવાળા પાકને પિયત ન આપવું કેમ કે પવનની અંદર આપણે પિયત આપવામાં આવે તો પાક ટળી જતો હોય છે એવી જ રીતે ગયા અઠવાડિયે આપણે પવનનું જોર થોડુંક વધારે રહ્યું હતું પણ આજે સોળ ડિસેમ્બરથી પવનનું જોર છે એ ઘટ્યું છે અને પવનની સ્પીડ ઘટી અને અત્યારે નોર્મલ નજીક આવી ગઈ છે એટલે અત્યારે પવનની સ્પીડ છે એ સોળથી લઈ અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ગઈ છે એટલે નોર્મલ પવન છે હવે આ અઠવાડિયું છે એમાં પવનની સ્પીડ નોર્મલ જ રહેવાની છે આજે સોમવાર છે શનિવાર સુધી પવનની સ્પીડમાં કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી એટલે ચાલુ અઠવાડિયાની અંદર કોઈ પણ ખેડૂતભાઈ પોતાના પાકને પ્રિયતા આપવા માગતા હોય

પાંચ વર્ષની અંદર બે હાજર વીસ અને બે હાજર બાવીસ ની અંદર જે પરિસ્થિતિ થઈ હતી ને એમાં જે વધારે પડતા નીચું તાપમાન ગયું હતું એવી જ રીતે આપણે ગયા અઠવાડિયે તાપમાન નીચું ગયું હતું જોકે આજથી આપણે એક થી લઈ અને એક પોઈન્ટ પાંચ ડિગ્રી એટલે કે એક થી લઈને દોઢ ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવ્યું છે આ તાપમાન છે છે માત્ર હવે રહેવાનું આજે સોળ તારીખે પણ એક થી દોઢ ડિગ્રી સરેરાશ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તાપમાન ઉંચકાયું છે એવી જ રીતે આવતીકાલે સત્તર અઢાર ઓગણીસ એમ ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન છે એ એક થી દોઢ ડિગ્રી ઊંચું આવશે જોકે મહત્તમ તાપમાન ઉંચકાવાનું છે પણ જે લઘુત્તમ તાપમાન હોય છે એટલે કે સવાર સાંજ અને રાત્રિનું તાપમાન હોય તો નીચું જ રહેવાનું છે એમાં કાતિલ ઠંડીનો અનુભવ છે આપને કન્ટિન્યુ જોવા મળશે પણ જે દિવસના ટાઈમે ગયા અઠવાડિયે આપણે ઠંડીનો અહેસાસ થતો હતો એમાં થોડીક રાહત મળી શકે છે એટલે બપોરના ટાઈમે એક થી દોઢ ડિગ્રી તાપમાન છે ઊંચું આવશે અને ઠંડીમાંથી થોડીક આંશિક રાહત મળશે જોકે આ રાહત પણ દિવસ માટેની છે ઓગણીસ અથવા તો વીસ ડિસેમ્બરથી ફરીથી પાછી ઠંડી કન્ટિન્યુ થશે અને ઠંડીનો માહોલ છે ફરીથી પાછો જામવાનો છે જોકે અત્યારે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે જેમાં આપણા ભારતના વિસ્તારો છે જમ્મુ કાશ્મીર લેહ લદ્દાખ હોય એ વિસ્તારોમાં બરફ વરસાદ દર વર્ષની સત્તામણી થોડી ઓછી છે છતાં પણ આપણે ઠંડી વધારે અનુભવી રહ્યા છે કેમ કે પાકિસ્તાન અને ભાગો ઉપર વધારે છે એટલે આપણે ઠંડીનો માહોલ વધારે જોવા મળી રહ્યો છે પણ ખાસ હવે આપણે ડિસેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એમાં ભારતના ભાગો એમાં જમ્મુ કાશ્મીર હોય કે હિમાચલ પ્રદેશ હોય લેહ લદ્દાખ હોય એ તમામ વિસ્તારોની અંદર પણ ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ખૂબ માત્રામાં બરફ વરસાદો થશે એટલે બરફ વરસાદની પણ એવરેજ ભારતની છે એ એવરેજ નોર્મલ નજીકની બરફ વરસાદો પણ ડિસેમ્બરમાં નોંધાઈ જશે અને ડિસેમ્બર મહિનાની અંદર છેલ્લા અઠવાડિયામાં તો ઠંડી છે ઘણા બધા રેકોર્ડ પણ તોડશે પણ આજના વિડીયોની અંદર ખાલી એટલું સમજાવવાનું હતું કે હવે આ ચાલુ અઠવાડિયે છે એની અંદર પવનની સ્પીડ ઘટી ગઈ છે એટલે તમે પિયત આપી શકશો અને બેથી ત્રણ દિવસ સુધી ઠંડીમાં આંશિક રાહત મળશે ફરીથી પાછી ઠંડી છે એ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે